સર્વે ભક્તજનોને Shastri Pravinbhai બાંભણીયાના ઓમ નમઃ શિવાય સાથે જય શ્રી કૃષ્ણ. હમણાં થોડા ધાર્મિક અનુષ્ઠાનમાં હોવાથી આપની સમક્ષ વિડીયો રૂપે અમે હાજર થઈ શક્યા નથી. આજનો આ સુંદર વિડીયો લઈને આવ્યા છીએ અમે. ખૂબ જ્ઞાનવર્ધક છે અને દરેક સનાતન ધર્મ અવલંબીઓએ જાણવા માટે જરૂરી છે. સામાન્ય રીતે આપણા હિન્દુ પરિવારોમાં પંચમહાભૂત તત્વના મહત્વનો વિડીયો આપે અગાઉ જોયો હશે મારી ચેનલમાં, એને લગતો જ આ વિડીયો છે. પાંચ તત્વોના અધિષ્ઠાતા પાંચ દેવતાઓની પૂજા સમગ્ર હિન્દુ પરિવારની અંદર થાય છે, જેને પંચાયતન દેવ પૂજા કહેવામાં આવે છે. હવે આ પંચાયતન દેવ એટલે કોણ, એના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણશું, તો અંત સુધી આ વિડીયોને નિહાળજો. આ પંચતત્વના અધિષ્ઠાતા દેવતાઓ છે, જેમાં પહેલા ગણેશ ભગવાન, વિષ્ણુ, શિવજી મહારાજ, સૂર્યનારાયણ અને જગદંબા દુર્ગા દેવી, એના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તો પાંચ તત્વ છે: આકાશ, અગ્નિ, પૃથ્વી, જલ અને વાયુ. એ દેવતાઓ અધિષ્ઠાતા દેવતાઓ તરીકે કોણ કોણ બિરાજે છે એ ધ્યાનથી સાંભળજો. ગણપતિ દાદા છે, એટલે કે ગણેશ ભગવાન, એ પૃથ્વી તત્વના અધિષ્ઠાતા દેવતા છે. વિષ્ણુ ભગવાન જળ તત્વના અધિષ્ઠાતા દેવતા છે. એટલે આપ સર્વેએ વિષ્ણુ ભગવાનની શેષશાહી જે છૈયા ઉપર પોઢેલા વિષ્ણુ ભગવાન જોયા હોય તો એ જલની અંદર પોઢેલા છે, એ જળ તત્વના અધિષ્ઠાતા છે. સૂર્યનારાયણ અગ્નિ તત્વના દેવતા છે. માં જગદંબા દુર્ગા દેવી વાયુ તત્વની અધિષ્ઠાત્રી દેવી છે અને શિવજી મહારાજ આકાશ તત્વના અધિષ્ઠાતા દેવતા છે. આપણા સનાતન ધર્મની અંદર જ્યારે ઘરમાં પંચાયતન દેવની પૂજા કરવાની થાય અથવા દરેક યજ્ઞોની અંદર પંચાયતન દેવની પૂજા કરવાની થતી હોય છે, તો જેમના ઈષ્ટદેવ ગણપતિ દાદા છે એણે જે આ ચિત્રમાં બતાવેલું છે એ રીતે પંચાયતન દેવતાઓને ગોઠવવાના હોય છે. જેમના ઈષ્ટ દેવતા દુર્ગાદેવી છે એમને આ ચિત્ર મુજબ દેવીનું પંચાયતન દેવી તરીકે પૂજા કરી શકાય. જેમના ઈષ્ટદેવ ભગવાન શિવજી એટલે કે ભોળાનાથ છે એ ચિત્રમાં બતાવ્યા મુજબ શિવ પંચાયતન દેવની પૂજા કરી શકે છે. જેમના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ પરમાત્મા કે કૃષ્ણ કનૈયો કે ભગવાન વિષ્ણુના 24 અવતારો છે એ લોકો વિષ્ણુ પંચાયતન દેવની ચિત્રમાં બતાવ્યા મુજબ પૂજા કરી શકે છે. સૂર્યનારાયણ જેમના ઈષ્ટદેવ છે એ લોકો સૂર્ય પંચાયતન દેવની પૂજા આ ચિત્રમાં બતાવ્યા મુજબ કરી શકે છે. તો આવો જ આપણે સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિને જ્ઞાનવર્ધક વાતોને જાણવાવાળા વિડીયાઓ આપણે આગળ પણ મૂકતા રહીશું. તો અમારી આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આપના સગાવાલા સુધી આ વિડીયો પહોંચે અને એમનું પણ જ્ઞાન વધે એટલા માટે આ વિડીયોને શેર કરજો. સર્વ ભક્તજનોને શુભ આશીષ સાથે Shastri Pravinbhai બાંભણીયાના જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.